વડોદરા મહાનગરપાલિકા દ્વારા વિશ્વામિત્રી રિવાઇલવર પ્રોજેક્ટ હેઠળ સમા વિસ્તારમાં ભરવાડ વાસ નજીક વિશ્વામિત્રી નદીમાં ચાલતા કામનું નિરીક્ષણ કરવા માનનીય મ્યુનિસિપલ કમિશનર શ્રી અને માનનીય પદાધિકારીઓ શ્રીઓ પહોંચ્યા હતા કમિશનર અર્જુન મહેશ બાબુ દ્વારા આજરોજ વિશ્વામિત્રીની કામગીરીનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું અને કામગીરી વહેલા સંપૂર્ણ થાય તે માટે કરીને કામગીરીનો સમય વધારવા માટે તેમને જણાવવામાં આવ્યું હતું આજે અત્યારે કોર્પોરેશનના પાંચ પદાધિકારીઓ અને એડમિનિસ્ટ્રેટિવ કમિશન ટીમ સાથે અમે વિશ્વામિત્રીનું વિઝિટ કરવામાં આવ્યું છે બહુ સરસ કામગીરી થઈ રહ્યા છે અને અગાઉના ટીમે પણ બહુ સરસ કામગીરી કરી છે લગભગ ચાલીસ ટકાનું કામ પૂરું થઈ ગયું છે આજે આ જોતા જૂન દસ તારીખ પહેલાં આ કામ પૂરું કરવાનું રહેશે એટલે સાઠ ટકાની કામગીરી છે એને સ્પીડ પકડવા માટે અમે પ્રયત્ન કરીશું જરૂરત પડે તો કામ કરવાનો જે સમય છે એને પણ થોડું વધારે અમે લઈશું પણ જે રેગ્યુલેશન્સ છે એનડીટી એનજીટીનું કોર્ટનું કમિટીઝનું એન્વાયરમેન્ટ કન્સર્ન એને ધ્યાને લઈને કામગીરી કરીશું અત્યારે લગભગ ચારસો પ્લસ ડમ્પર્સ સોળ પેકેજીસમાં અને ચાર ભાગમાં કામગીરી કરી રહ્યા છે એલએચએ સાઇડમાં હવે નેક્સ્ટ આરએચ સાઇડમાં પણ કામગીરી હાથ ધરવામાં આવશે અને આવનારા દિવસોમાં આ જે માટી અત્યારે કાઢી રહ્યા છે વરસાદ આવે તો આ માટી કદાચ નીકળી શકે વરસાદના કારણે એટલે એને ફિક્સ કરવાનું અને સ્ટેબિલાઇઝ કરવાનું કામગીરી પણ હાથ ધરવામાં આવશે એટલે એન્વાયરમેન્ટલ કન્સર્સને ધ્યાને રાખીને જે એન્વાયરમેન્ટમાં અને બેસ્ટ સુટેબલ છે એ એવા કામગીરી અમે હાથ ધરીશું વેટ્યુઅર ગ્રાસ પ્લાન્ટેશન હોય અથવા સોઇલ ફિક્સિંગ પ્લાન્ટ્સ હોય એ બધા સાયન્ટિફિકલી કન્સર્ન્સ લઈને જે એક્સપર્ટ્સ છે એને સાથે રાખીને કામગીરી કરવામાં આવશે એન્ડ વોટ વી ડુ વી વિલ બી ડુઇંગ ઇટ વિદિન ધી ફોર્મેશન્સ ઓફ ધી એનજીટી અને વડોદરાને પ્રાર્થના કરીએ કે ભગવાનને પ્રાર્થના કરીએ આ વખતે આવું સમસ્યા ના બને અને આપ લોકોની પૂરું સહયોગથી આગળનું કામગીરી હાથ ધરવામાં થેન્ક યુ આપણે સૌ જાણીએ છીએ તેમ વડોદરા શહેરમાં મારા વડોદરા શહેરના નાગરિકોને ફરી વખત પૂરની પરિસ્થિતિનો સામનો ન કરવો પડે તે માટે આપણે સો દિવસનો વિશ્વામિત્રીનો જે કામ જે પ્રોજેક્ટ હાથમાં લીધો તો લગભગ અત્યાર સુધીમાં ફોર્ટી જેટલી કામગીરી થઈ ચૂકી છે તો સાથે સાથે એના ચાર સેક્શન પાડી અને દરેકમાં રાઈટ અને લેફ્ટ એમ કરી અને કુલ સોળ વિભાગમાં કામગીરી કરવામાં આવી રહી છે કુલ પાંચસો જેટલી મશીનરી કામે લાગેલી છે આજે શમા ખાતે આવેલા ભરવાડવાસની પાછળના વિશ્વામિત્રીના તટ વિસ્તારમાં વિઝિટના કાર્યક્રમનું આયોજન કમિશનરશ્રી દ્વારા કરવામાં આવ્યું હતું જેમાં બધાએ સાથે મળીને વિઝિટ કરી તો સાથે સાથે કેવી રીતે કામના કલાકો વધારીએ કે માનોબળ વધારવું છે કે મશીનરી વધારવી છે જેથી કરી અને બની શકે તેટલી વહેલી ઝડપથી આમ તો દસમી જૂન સુધી કામગીરી પૂર્ણ કરવાનું આયોજન છે પરંતુ જો કોઈ કારણોસર આપણે જ્યારે નદીમાંથી જ્યારે આ રીતે માટી ખોદકામ કરીને નીકાળી રહ્યા છે તેમાં લગભગ છ લાખ ઘન મીટર જેટલી માટી અત્યાર સુધીમાં આપણે કાઢી ચૂક્યા છીએ કુલ પંદર લાખ ઘન મીટર જેટલી માટી કાઢવાની છે ત્યારે આ જે માટી છે તે ફરી વરસાદમાં ભીની થવાથી ફરી પાછી વિશ્વામિત્રીની નદીમાં સમાય અને ફરી જે આપણે ડ્રેઝિંગ કર્યું છે જે અંદરથી બધું કાઢ્યું છે માટીને વગેરે બધું તો એ ફરી પાછું અંદર આવે અને પાણી પાણીના વહાવ એની વહન ક્ષમતામાં અવરોધ ઊભો ન કરે તે માટે કોયર વગેરે નાખી અને ઘાસ ઉગાડીને થોડું એનું બ્યુટિફિકેશન પણ થઈ જાય તો સાથે સાથે દરેક તટ વિસ્તારને આપણે મજબૂત કરી શકીએ જેથી કરી અને આ તટ વિસ્તારની માટી જે આપણે ખોદકામ કરેલું છે ત્યાંથી ફરી પાછી આ પાણીમાં ન સમાય તે માટેનું પ્લાનિંગ કરવાનું આયોજન હાથ ધરવામાં આવશે અને બની શકે તો મશીનરી વધારીને કામના કલાકો વધારી અને હજુ પણ વધુ ઝડપ કરવામાં આવશે જેથી કરી અને આપણને વધારે સમય મળે પાછળનું જે પણ બેકિંગ કરવું છે માટીને ફરી પાણીમાં ન જઈ શકે એને અટકાવ જતી અટકાવવા માટે એ પ્લાનિંગ કરી શકીએ તે માટે આજે અધિકારીશ્રીઓ સાથે આ અંગેની વાત કરી અને ફરી સમયના કલાકો વધારી અને મશીનરી એ દિશામાં કામગીરી કરવામાં આવશે લગભગ પચાસ દિવસ બાકી છે કામગીરી ચોક્કસ પૂર્ણ થઈ જશે મેં કહ્યું તેમ ફોર્ટી અને દરેકે દરેક જગ્યાએ સોળ વિભાગ બનાવી અને ચાર સેક્શનમાં કામગીરી ચાલી રહી છે આજે આપણે તેમાંના એક પાર્ટમાં આજે વિઝિટ માટે આવ્યા છે એમાં જેવી રીતે અંદર વિશ્વામિત્રી નદીમાં જળચર જીવો જળચર સૃષ્ટિ પણ વસે છે ત્યારે મગર હોય કાચબા હોય કે પછી તટ વિસ્તારમાં વસતા પશુ પક્ષીઓ હોય તેમને પણ નુકસાન ન થાય ફોરેસ્ટ વિભાગ પણ જોડે છે ઝૂ વિભાગ પણ જોડે છે તો વિવિધ એનજીઓ પણ સ્વયંસેવી સંસ્થાઓ જોડાય છે ત્યારે બધી જ વસ્તુઓને ધ્યાને રાખી અને આ જળચર જીવસૃષ્ટિ હોય કે નદી કિનારાની જીવસૃષ્ટિ આ બધાની એમની લાઈફ સાયકલ ડિસ્ટર્બ ન થાય એ રીતે કામગીરી કરવામાં આવી રહી છે ચોક્કસ આગામી સમયમાં કામના કલાકો વધારી શું મશીનરી વધારીશું એટલે આપણે જે આયોજન કર્યું છે જે રીતે દસમી જૂન સુધીમાં કામગીરી પૂર્ણ કરવાનો અંદાજ છે એ કામગીરી પૂર્ણ થાય એની પર કોન્સન્ટ્રેટ કરી અને અમારા દ્વારા રોજે રોજ અધિકારીશ્રીઓ પાસેથી અપડેટ્સ લેવામાં આવતા જ હોય છે અને સમયાંતરે અલગ અલગ જગ્યાએ આ રીતે પોતે જઈ અને વિઝિટ પણ કરતા હોઈએ છીએ সাদ সা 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 তরে ত দের ।